જુઓ તમે. તો અહીંથી તો એક બે ભાઈઓ નીચે ઉતરે છે. પાછા થોડા ઘણા ભાઈ આવે છે, ઉપર ગયા છે અને થોડા ઘણા નીચે આવે છે. તો જો મિત્રો, આવી રીતનું છે અને ટીપણાનું જો બધું. તો હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજા આવે છે, મજામાં સ્વાગત છે બધાનો ફરી એકવાર નવી વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ દરિયે અને અહીંયા એક મોટી જબર એમ કહેવાય કે ઓળખી છે આવે છે, ઓળખી કે સ્ટીમર કંઈક કહેવાય છે, શું કહેવાય છે મને કાંઈ ખાસ ખબર છે નહીં, પણ છે બહુ જોરદાર. તમને બતાવો કેવી રીતના છે એમ. તો આપણે અત્યારે છે દરિયા, જોવો તમે કેવી રીતના છે એમ. તો આવડી મોટી છે. આ મોબાઈલમાં તો તે નાની એમથી જ લાગે છે, અહીંથી આપણે બહારથી જોઈને તો ખબર પડે કેવડી મોટી છે એમ. તો આ જુઓ તમે આનો લુક. તો આ મને લાગે છે લગભગ કદાચ જોવા આમ કેટલી છે આ લાંબી લંબાઈ, તો આમાં કઈ આઈડિયા નથી આવતો. ચારે બાજુ એટલી છે, પોળી પણ એટલી છે. જુઓ આ બધું સાઈડનો લુક તમને બતાવું હમણાં. જુઓ તમે, તો આ બાજુથી જુઓ તમે, આમાં કઈ ઓલું પંખડીને એવું આવે એ કઈ છે નહીં, પાણી બાણી કાપવાનું કેમ હાલતી હોય કોને ખબર. જુઓ તમે ચારે બાજુ એકવાર. લંબાઈ તો તમને હજી મોબાઈલમાં આઈડિયા જ નહીં આવે કેટલી છે એમ, પણ આપણે નજરે નજર જોઈએ ને તો ખબર પડે કેટલી લાંબી છે એમ. તો ઘણી બધી લંબાઈ છે જુઓ તમે, અને પોળી પણ એટલી છે. તો આ બાજુ તમને બતાવવાની કોશિશ કરું. તો જો અહીંયા લીસાણી પણ છે, લીસાણી ચડવાની, અને પોલીસ પણ માથે જઈ બેઠા છે. જુઓ તો આવી રીતના છે. જુઓ જો તમે એટલી છે. અને આ બાજુ તમને બતાવું આ બાજુનો લુક, તો એ તો ઓલી બાજુનો છે એવો જ છે, પણ લંબાઈ બહુ સારી છે. તમને બતાવું જુઓ આ બાજુથી આપણે જોવાની કોશિશ કરી. જો તમે ટાયર જો કેટલા છે મોટા મોટા ચડાવેલા. તો અહીંયા આપણે જે મોસ્ટર ટાયર આવે છે ને ટ્રેક્ટર જે મોડિફાઈડમાં વાપરેલા ઈવડાઈ છે. આ જો થોડાક ફેલ થઈ ગયેલા હોય એવું લાગે છે, પણ ઈવડાઈ ટાયર છે. અને એવા કેટલા છે તમે આઈડિયા લગાવી શકો છો. જુઓ તો એટલા બધા ટાયરો છે ચારે બાજુ લગાવેલા. અને આ છે લોખંડની એવું લાગે છે મને, અવાજ આમ મેં ખખડાવ્યું ને તો એવું લાગ્યું. જુઓ આ બહુ અવાજ નથી આવતો, ઓલી બાજુ આવતો જોરદાર. તો આ મને લાગે કંઈક ભરેલું છે અંદર, કદાચ પાણી પણ ભરેલું હોય એવું લાગે છે, પણ નીચેથી પડતું પાણી હમણાં. તો આ બાજુ તમને બતાવો હમણાં. જો ટાયર તમે જો કેટલા બધા છે, અને ઉપર પણ ઘણો બધો સામાન છે, જનરેટર ને એવું છે ઉપર. તો કદાચ એવું લાગે તો હમણાં ઉપર પણ આપણે જાય. તો આ બાજુનો તમને લુક બતાવી દો એકવાર, અહીંથી આપણે ખખડાવી જોઈએ કેવી રીતની છે એમ. તો તમે લાગે ને લોખંડની એકદમ. તો આવી રીતના હે ટાયર જો કેટલા બધા છે. તો આ બાજુ તમને લુક બતાવી દો, પછી આપણે જઈએ ઓલી બાજુ હમણાં. એવું લાગે તમને ઉપર જાય, બાકી તમને જો બતાવવાની કોશિશ કરું છું અહીંથી. જો તમે આ બાજુ પણ તમે એકવાર આઈડિયા લગાવો તમે કેટલી છે આમ મોટી. જો તમે કેવું લાગે ને જોરદાર. બાકી આ બાકી મુંબઈનો કંઈક લોગો લગાવેલો છે, હું હોય તો કોને ખબર. જો તમે પોળે તમે જોવાની તો આટલી પોળી છે. અને આમ કઈ મને લાગતું નથી કે એન્જિન બેન્જિન કઈ હોય એવું, પણ કેમ હાલતી હોય કોને ખબર. કારણ કે જે ઓલી પંખી આવે છે એટલી બધી કઈ પંખી બતાતી નથી, પણ કેમ હાલતી હોય કોને ખબર. આ બાજુ જોવો તમે, જો તમે તમને આઈડિયા આવશે કે કેવી છે આમ, કેટલી લંબાઈ છે. મોબાઈલમાં તો હજી શું કહું છું કે હજી તો જ આઈડિયા આવે. તો આવી રીતના છે, એટલી મોટી છે આ. તો ઘણી બધી લંબાઈ છે, તમને આઈડિયા તો હજી આવ્યો નહીં હોય. તો રૂબરૂ તમે જોવો ને તો જ આઈડિયા આવે એવડી છે મોટી. જો તમે કેટલી મોટી છે. તો એની છે ને મીંદડી જે આપણે કહે છે ને ખાદી જે રોકવા માટે આવશે એ પણ જોરદાર છે. ઉપર આપણે તમને હમણાં ઉપર જઈને તો બતાવું, બાકી નીચેથી આપણે જોઈ જ છીએ. તો આવી રીતના છે મિત્રો. જો થોડા ઘણા ભાઈઓ ઉપર ગયેલા હતા, એ આવે છે નીચે પાછા. અને અહીંયા જો તમે એનો રસ્તો કેવો છે એમ, તો આવી રીતના છે. જો તમે આઈડિયા લગાવી શકો છો. અહીંયા જો તમે આવી રીતના છે. અને બાકી મારા કાકા છે ઉપર, તો આપણે હમણાં ઉપર પણ જવું છે એવું લાગે તો. જો તો મિત્રો અહીંયા જો ઉપર જનરેટર પણ એક પીડ્યું છે, કાફી જોરદાર ડીજેમાં આવે એની જેવડું છે, કાફી જોરદાર છે. જો મટીરિયલ કાફી હેવી છે. આ બધું તમને બતાવો એની મીંદડી ને બીંદડી ને એવું બધું ઘણી બધી અઘરી સિસ્ટમ છે. મારા કાકાની સામે છે જો, તો એ પણ ના સુધી જોવે છે નવીન નવીન. અને આંકડું જોવો તમે આની, હા તમને આંકડું બતાવી દઉં. જો મટીરિયલ તમે જોવો એના રસ્તા ને એવું સમજાય. તો મિત્રો આપણે અંદર જોઈએ છીએ અને પાસે બેઠા આ બાજુ પણ તમે જુઓ, આ કંઈક સ્ટેરિંગ ટાઈપનું છે. અને જુઓ તમે કેટલું મોટું છે, તમે આઈડિયા અંદર લગાવી શકો છો. આ મીંદડી કેમ હવે અંદર કામ કરતું હોય કોને ખબર. આ જો તો અહીંયા જો આ ડોલ પડી છે, એની અંદર મને લાગે છે ઓઇલ હોય એવું લાગે છે. જો આવી રીતના કંઈક છે, જો કંઈક ઓઇલ હોય એવું લાગે છે. ડોલ ભરી છે અહીંયા. અને જો અંદર જોઈએ છીએ આપણે. અને આ બધું પણ જો તમે, તો અહીંયા જો કેવી માટી છે આવડી, મને લાગે દરિયાની અંદર આવી કંઈક માટી છે. જો તો આ બધું જો આવી રીતના છે. અને આ બધું પણ જો તમે કેટલું બધું સિસ્ટમ છે. આમાં જોઈએ તો આપણને એમ થાય કે હેલ્મેટ પણ પડ્યો છે, તમને બતાવી દઉં એક કાઢીને. જો હેલ્મેટ છે આવડો. તો મિત્રો જો પાઇપો પણ પડી છે ઘણી બધી, ઓઇલ પાઇપો લાગે છે. અને ટીપણા જો બધું, તો એક બે ટીપણા પણ પડ્યા છે અહીંયા. અને અહીંયા જો આવડો. તો મિત્રો જો તમે આમાં બધી છે ને આરસીસી કરેલો છે, તો થોડો ઘણો ડેમેજ થઈ ગયો છે અહીંયા. બાકી જો લોખંડ બતાવે છે, બાકી તો આરસીસી છે. જો આ તૂટી ગયેલો છે. તો મિત્રો આપણો જનરેટર છે અને આપણે ખોલીને જોઈએ અંદરથી, તો આવી રીતના છે. જો તો અંદર કઈ બહુ સિસ્ટમ નથી, આવી રીતના છે. જો રેડિએટર લાગે ઓલા પણ જો બતાવી.
મિત્રો, જો તમે આરસીસી આવડા, તો આવી રીતે આરસીસી છે. આ વચ્ચે તૂટી ગયેલો છે, બાકી ઓલી બાજુ પણ તમને થોડો થોડો બતાવતા છે અહીંયા જો. અને અહીંયા પણ છે. અને અહીંયા જો આ ઓલી કલિયું પડી છે, આપણે વેલ્ડિંગ કરવાની આવે ને એવડી. તો કાટકૂટનો પણ અંદર સામાન મને લાગે લાખે અંદર આવડા. જો આવી રીતનું છે કલિયું. તો આને રહેવા દઈ પાછા આપણે અહીંયા. તો જો મિત્રો, આવી રીતનું છે. નીચે ઉતરશે ધીમે ધીમે, કાકા જાય છે ધીમે ધીમે ઓલી બાજુથી. રેડી પર છે જો. હવે તો પાછા થોડા ઘણા ભાઈ આવ્યા છે, ઉપર ગયા છે અને થોડા ઘણા નીચે આવે છે. બાકી અહીંયા જો તમે નીચે તમને બતાવી દો આખો લુક. જો તમે આ બધું લોખંડનું જ છે પૂરું મટીરિયલ, તમને બતાવું જો. તો આવી રીતનું છે નીચેથી જોવો તમે, એટલું ઊંચું છે, કોના ખબર કેમ ગયા. તો આમે જુઓ તમે કેટલી પહોળાઈ ને એવું બધું છે, જોરદાર છે બધું હેવી. તો આ છે એક બે ભાઈઓ નીચે ઉતરે છે, જો કેવી રીતના છે બધું. મિત્રો, જો ટાયર જો તમે આવડા બધા. તો એકવાર જો આવડા તમને એકલું છે સિંગલ બતાવવાની કોશિશ કરું અહીંથી જરાક નીચેથી. તો આવી રીતનું છે, જો કાંઈ બતાતું નહીં હરખું. જો આવી રીતના ટાયર છે કંઈક. અને પાછા આપણે નીચે બી આવ્યા છીએ. જો તમે એકવાર લંબાઈ જુઓ તમે. તો અહીંયા સાઈડમાં જો આવી રીતનું કંઈક નંબરિંગ કરેલું છે હવે, પણ 3 4 સુધી છે, રોમન અંકમાં લખેલું છે હવે, પણ હું હોય કાંઈ સમજાતું નથી. તો આવી રીતના છે. તો મિત્રો, અહીંયા જો રસ્તો તમને એકવાર બતાવી દઉં લાસ્ટ વાર જાય. તો આવી રીતનું છે કંઈક. ને નીચેથી જોવા તમે આ બાજુ ઓલી બાજુ થોડા ઘણા લોકો ઊભા છે, તમને બતાવતા છે કેટલા કેટલા લાગે છે એમ. જો મિત્રો, આપણે પાસે જઈએ છીએ ઘરે. તો આપણે જોઈ લીધું છે, દૂરથી તો નાની જ લાગશે, પાછળ તમને કદાચ બતાતી હોય તો. તો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ ધીમે ધીમે, બહુ આપણે રેખડા અંદર. તો હાલો આપણે જઈએ ઘર બાજુ. હવે અહીંથી જોવો તમે કેટલી પગથી છે જો. મિત્રો યાર, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. તો અહીંયા કૂવાની અંદર આપણે જોવા જઈએ છીએ. તો જૂનો પુરાણી કૂવો છે, તો એની અંદર આપણે જોઈએ હમણાં. તો એમાં છે ને કંઈક છે એવું કહે છે, તો આપણે જોઈ. હા જો પેલા જૂના જમાનાનો દરવાજો કેવો છે અંદર અડધો. તો આવી રીતનું કંઈક છે માહોલ. આમાં કપાસ વાવેલો છે. ઓલી બાજુ જઈને આપણે તમને બતાવું કેવી રીતનું છે એમ. શું છે મિત્રો, કવાની અંદર હતો યારું, પણ કાંઈ ઝીડવાની વીયો ગયા. તો વીયાવાસી પાછા આપણે. તો હવે જઈ ઓલી બાજુ પાછા.